શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય. સત્સંગના સુખની આપણે વાતો કરતા હતા. તો સત્સંગનું સુખ એટલે ભગવાન સ્વામિનારાયણ અને ગુણાતીત ગુરુ પરંપરા, એમના યોગની અંદર જ્યારે આપણે આવીએ છીએ તે વખતે આપણને જે અનુભવ થાય છે તો એ સત્સંગનું સુખ એનો એ પ્રારંભ છે. આપણા જેવા સંસ્કાર અને સંસ્કાર પ્રમાણે અલગ અલગ વ્યક્તિઓ અને જે મુમુક્ષુઓ એમના સંપર્કની અંદર આવે તે બધાને જે અનુભવ થતો હોય છે એ સત્સંગનું સુખ છે. આપણે સુખના જ સંદર્ભની અંદર વાત કરીએ છીએ, પણ માણસના જીવનની અંદર સુખ એક તો ભૌતિક પદાર્થ પોતે ભોગવે, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, આજે પાંચ વિષયો છે એના દ્વારા દુનિયાના તમામ માણસો એ ભૌતિક સુખ છે, ભૌતિક સુખ ભોગવે છે. પાંચ જ્ઞાનેન્દ્રિયો છે, એ જ્ઞાનેન્દ્રિયો દ્વારા આપણને આ પંચ વિષયના જે સુખ છે એનો અનુભવ થતો હોય અને એની અંદર પણ આપણું મન જો ભળ્યું હોય તો આપણને અનુભવ થાય, પણ મન અંદર ના હોય તો પછી આપણને સુખનો અનુભવ થતો નથી. આપણી ભાવતી વસ્તુ સામે પડી હોય.